કચ્છના બાડા ગામની સીમમાં ચરતી ગાયના મોઢામાં વિસ્ફોટ થયો છે. GHCL કંપનીની જમીન પાસે મોઢામાં વિસ્ફોટક પદાર્થ ખાઈ જતા બન્યો આ બનાવ. ગાયના જબડામાં ગંભીર ઇજા પહોંચી છે. પશુ માલિકે ગાયને સારવાર માટે પ્રાગપર અહિંસા ધામમાં ખસેડી છે. ઘટનાને લઈને માંડવી પંથકમાં પશુ પ્રેમીઓમાં આક્રોશની લાગણી વ્યાપેલી છે. કચ્છના માંડવી તાલુકાના બાડા ગામે શનિવારે જંગલમાં ચરતી વેળાએ એક ગાય વિસ્ફોટક પદાર્થ ખાઈ લેતા આ ઘટના બની. મોઢામાં વિસ્ફોટ થતા ગાયનું જબડું લોહી લુહાણ થઈ જવા પામ્યું છે.
ગોલો બોલો હતો, ગોલો બોલો રાખ્યો હતો, એટલે ગાય ખાઈ ગઈ છે. હમ બસ ભરતી તો નબળી છે, કા નથી પાણી પી શકતી, નથી ખાઈ શકતી, ને હું આ પરાગ પર પહોંચાડી દીધી રાતો રાત.
શું પરિસ્થિતિ છે ગાયની?
ગૌ સેવાવાળા માણસ છે ને, એ બધી હું પહોંચાડી દીધા છે.
કઈ રીતે બનાવ બન્યો છે આ ગાય?
અને તો હવે સીમમાં બન્યો છે.
કોની જમીન છે એ?
જમીન છે આને જીએચસીએલની છે જમીન.
કાલે આ ગાયની જે ઘટના બની છે બહુ દુઃખદ છે. એનો મોઢા સામે જોઈ ન શકાય એવી આ પરિસ્થિતિ હતી ગાયની. અને આ સાંભળીને બહુ દુઃખ લાગ્યો અમને કે ગૌ માતાએ દક્ષિણ દક્ષિણ સીમ આવેલી, અહીંયા ચારવા ગયો હતો ગામનો ધણ, અહીંયા વિસ્ફોટક પદાર્થના લીધે આ આ મોં આખો મોટો ગાયનો ફૂટી ગયો હતો અને સારવાર માટે એને પ્રાગપર મોકલ્યો છે અહીંયાથી.
મારી ગાય એવી હતી પ્રિય, માં પ્રિય ગાય હતી આ મારી. હું ખાઉં ને એ બી એ ખાય, હું એને આપું ને એ હું એને જ આપું પહેલાં, બીજા પછી હું ખાઉં. એ અમારી લાગણી હતી. હું એને કહું ને ઊભી થા તો એ ઊભી થાય, હું એને કહું ને બેસી જા તો એ બેસી જાય. એ અમારી ગાય હતી. અને આજે આ બે દિવસ થયા અમારી ગાયની હાલત શું છે એ અમને અમારા કાળજા બળે છે. એવું થાય છે અમે અમે મરી જઈએ, અમને એવું થાય છે. અમારા કાળજા એવા બળે છે, અમારું ઘરમાં સૂન સૂન એવું આખું એવું થાય છે. અમે શું કરીએ, અમને તો એવું થાય છે. અમારું આગળ એવું જૂનું થાય છે કે અમે શું કરીએ, અમારા કાળજા એવા બળે છે, અમે શું તમને વાત કહીએ. આ વિચારીને પીડા એવી થશે હશે કે હું શું તમને કહું.
દક્ષિણી સીમમાં GHCL કંપનીની એરિયામાં આ ગાય ધણ ભેગી ચારવા ગઈ હતી અને એમાં બોમ્બ જેવો ગોલો એ ખાઈ ગયા અને એનું મોઢું આખું તૂટી ગયું હતું, જીભ બહાર નીકળી આવી હતી. અને અહીંયા અમે લઈ આવ્યા તો પછી અમારાથી જોવાતું નહોતું ને અને છોકરીઓ રાત્રે બે બે ત્રણ ત્રણ છોકરીઓ ખાધું નથી અને રુદન કરતી હતી કે મારી ગાય કારી કારી. અને આ છોકરી અમારી બાજુમાં રહે છે, એ લોરી ગાય ત્યારે એ ગાય ખાય અને પીએ અને હજી સુધી એ છોકરીઓ બે હજી ખાધું નથી.
GHCL કંપની જે આવવાની છે એ વિસ્તારની અંદર એક જે દુર્ઘટના ઘટી છે કે ઘટના જે ઘટી છે એ ઘટનાની અત્યારે પોલીસ તપાસ કરી રહી છે. કેમેરામેનને કહીશ બતાવે કે આ જે જમીન આવેલી છે છે એ GHCL કંપની લેવાની છે, લઈ રહી છે, એની ફેન્સિંગનું કામ ચાલુ છે. ત્યારે ગઈકાલે જે ઘટના ઘટી હતી કે જે અહીંયા જે ગાયો જે ચારે ચરે છે એ ગાયો જે ચરતી હતી ત્યાં આગળ કોઈ વિસ્ફોટક ફૂટતા ગાયનું જડબું પણ ચિરાઈ ગયું હતું અને આ જડબું ચિરાયા પછીની જે ઘટના ઘટી, અહીં ગૌપ્રેમીઓ ભેગા પણ થયા છે, પોલીસ ફરિયાદ થઈ છે, પોલીસ તપાસ કરવા માટે પણ આવી છે. પણ આ જે ગૌ માતાની જે તકલીફ થઈ છે એ તકલીફમાં લોકોનો ખૂબ જ રોષ છે. ત્યારે પ્રશ્ન એ થાય છે કે આ કોઈ સાજિશ છે કે કોઈ એક ઘટના ઘટી છે, એ અંગે પોલીસ અત્યારે તપાસ કરી રહી છે. રાજેન્દ્ર ઠક્કર, બાડા, Kutch.